જો, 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 આ નાટકબાજ જો. Bye bye. Hey guys, welcome back to my new vlog. તો ગાઈસ, હું અત્યારે જઈ રહી છું અમરોલી મારી મમ્મીને લેવા માટે, કેમ કે મારી મમ્મીને મારા ઘરે રહેવા આવવું છે અને પછી મારી મમ્મીને જવું છે Siddhnath Mahadev. તો સાંજે અમે એને લઈને Siddhnath Mahadev જઈશું. તો ચાલો ફટાફટ મસ્ત દર્શન કરીશું. પણ અત્યારે પહેલાં તો હું મારી મમ્મીને લેવા અમરોલી જાઉં છું. ઘરે જઈને નાઈ લેજો. હા, હું ભારતીબાને લઈને આવું. રેડી રહેવાનું છે, આપણે જવાનું છે સિદ્ધનાથ.
When the winds of change are blowing and the world seems out of hand.
તો ગાઈઝ, ફાઇનલી હું અમરોલી પહોંચી ગઈ છું મારી મમ્મીને લેવા અને ભાભી સૂઈ ગયા હતા, ઉઠી ગયા અને મમ્મી રેડી થાય છે, કપડાં પહેરે છે ફટાફટ. મારે જલ્દી ફોન કરી દેવા જેવો હતો કે તું રેડી રહે, પણ હું ફોન કરવાનું ભૂલી ગઈ. તો ફટાફટ રેડી થાય એટલે આપણે જઈએ અડાજણ. Bye bye. Bye bye. તો ગાઈઝ, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છે અને મમ્મી મસ્ત ચા નાસ્તો કરવા બેસી ગઈ છે અને સાઈડમાં મેં છોકરાઓની ચા મૂકી દીધી છે અહીંયા. હવે ચા થઈ જાય એટલે ફટાફટ છોકરાઓને ચા પીવડાવીને સીધા જઈએ Siddhnath Mahadev. હા, ચૂપ થઈ જા. જોરદાર વાગ્યું છે ગાઈસ મારા જેનિસને પગમાં, ચલાય એમ નથી, દાદરમાંથી પડી ગયો. ના માં, મટી જશે, મટી જશે, મટી જશે. હારું, મટી જશે. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન. તો ગાઈસ, ફાઇનલી અમે લોકો નીકળીએ છીએ Siddhnath Mahadev જવા માટે. તો ચાલો ત્યાં જઈને મળીએ. તો ગાઈસ, ફાઇનલી અમે મંદિરે પહોંચી ગયા છે. હવે અંદર દર્શન કરવા જઈએ. ચંપલ કેમ ના પહેરે? પપ્પા બોલશે ચંપલ નહીં પહેરું તો જો.
આપણને દર્શન કરવા જવું છે.
હા, દર્શન કરવા જવું.
તો ચંપલ તો કાઢો.
અચ્છા, ત્યાં કાઢ્યા છે. Okay okay. છછુંદરોના પરાક્રમ ચાલુ થઈ ગયા. જો જો જો, અમારા છછુંદરના પરાક્રમ. એ પડી ગયો, એ વાઘ પડ્યો, બચ્યો, બચી ગયો પ્રતીક. કોઈ વચ્ચો વચ ભગવાનની મૂર્તિ મૂકી દીધી છે પૈસા લેવા માટે. વાહ, અને એ બી ચંપલની જગ્યાએ. બોલ, કેટલું ઘોર પાપ કરે છે, હે ને? જેનું હોય ચંપલની જગ્યાએ મુકાય આવી મૂર્તિ. તો ફાઇનલી અમે મંદિરે પહોંચી ગયા છે અને મંદિરના દર્શન કરી લો. બધા હેવી ડ્રાઈવરો કૂદી કૂદીને જાય છે અંદર દર્શન કરવા માટે. જો જો, સીધા અહીંયાથી રસ્તો છે તો ત્યાંથી નથી જતા. એ ભગવાન.
તો ગાઈસ, બહુ જ મસ્ત દર્શન થઈ ગયા છે સિદ્ધનાથ મહાદેવના. હવે અમે પ્રદક્ષિણા ફરીએ છીએ અને જો અહીંયા શિવલિંગ છે મસ્ત બધા. પહેલાં 108 શિવલિંગ હતા, હવે અત્યારે ખબર નહીં બધા કાઢી નાખ્યા લાગે છે. બાકી અહીંયા બહુ પહેલાં હું આવી હતી ને તો 108 શિવલિંગ હતા. અલા, અહીંયા સંતા કુકડી રમવા લાગી ગયા.
Stop and party, 1, 2, 3, 4.
Oh my God, અહીંયા મંદિરમાં સ્ટોપ એન્ડ પાર્ટી રમવા લાગી ગયા આ લોકો. દક્ષ, દક્ષ. મળી ગયો, મળી ગયો, મળી ગયો. જો જો, ગયો, ત્યાં ગયો. ભાઈ અહીંયા કોઈને ગન મારવા લાગી ગયો.
બ્લુ ટી શર્ટ અને રેડ ચડ્ડી પહેરી છે ને.
હા.
રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી.
તો ગાઈસ, મારા જેની છે મસ્ત શ્લોક બોલ્યો, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. આ બંનેની દોડા દોડી બંધ નથી થઈ. જો પડી જશે ને વાગશે કોઈને. હે ભગવાન, જો તો દોડામ દોડ કરે છે આખા મંદિરમાં, બોલો. તો ગાઈસ, મસ્ત દર્શન કરી લીધા છે, પ્રદક્ષિણા ફરી લીધી છે. શાંતિથી હવે અમે બેઠા છીએ.
નાઇસ, આવજો એકવાર.
ગાઈસ, જો બંને વેવાણો વેવાણો મસ્ત બેઠા બેઠા વાતો કરે છે ને અમે અંદર એ લોકોને મંદિરમાં શોધીએ અને બે જણા અહીંયા વાતો કરવા બેસી ગયા છે. વેવાણ ખેંચી જાય મગર. આ દક્ષ ઉતર્યો જો. ચાલો આમ ઓ દક્ષ, પણ સ્ટીલનું કરેલું છે. તો ગાઈસ, આ સિદ્ધનાથ મહાદેવના મંદિરની સામે જે આ તળાવ છે, એ તળાવનું રહસ્ય એ છે કે અહીંયા રામ ભગવાને બાણ મારીને ગંગા મૈયા ઉત્પન્ન કર્યા હતા, એટલે આ ગંગા મૈયા છે. આ જે પાણી છે તે ગંગા મૈયાનું પાણી છે. તો ગાઈસ, ચલો, મસ્ત દર્શન થઈ ગયા છે. હવે અહીંયાથી જઈએ ડિનર માટે. ગાડીમાં બેસી જાઓ. Bye bye. Siddhnath Mahadev પૂરું, હવે જઈશું ડિનર માટે. જો જો જો, આ નાટક બાજ જો. ઇસ્કોન મંદિર પહોંચી ગયા છે. બીજા મંદિરે સિદ્ધનાથ ખતમ કર્યું, હવે ઇસ્કોન મંદિરમાં દર્શન કરીને અહીંયા જ બેન્ક્વેટ હોલ છે તો ત્યાં જ જમી લઈશું અમે.
એક ચંપલ મારું અહીંયા છે, એક ચંપલ પેલો જેનિસ લઈને જતો રહ્યો છે. તો ગાઈસ જુઓ, અહીંયા મારું એક ચંપલ લીધું ને એક ચંપલ ફેંકી દીધું. જોજો, મારું ચપ્પલ આપતો નથી ગાઈસ, મારું ચંપલ નહીં આપતો આ છોકરો. બહુ મારીશ, હા, બહુ મારીશ. જો હવે નાખ્યું તો, લાસ્ટ ટાઈમ કહું છું, બહુ મારીશ, ચંપલ આપી દે. તો ગાઈસ, ઇસ્કોન મંદિરમાં બેન્ક્વેટ હોલ છે, તો અમે ત્યાં ડિનર લઈ લઈએ છીએ. તો બધા અમે જઈએ છીએ જમવા માટે. ગાઈસ, ચૈતન્ય મહાપ્રભુને જેનિસભાઈ ગણમથલ કરવા લાગ્યા છે, મસ્તી કરવા લાગ્યા છે. અહીંયા જુઓ, ક્યાંય હકણો ના રહે અમારે. જો, આ હાથમાંથી આ હાથમાં ફૂલ ને આ હાથમાંથી આ હાથમાં ફૂલ, જોઈ લો. અહીંયાથી ટોકન લેવાની છે, જમવા માટેની ટોકન અહીંયાથી લેવાની છે. તો ગાઈસ, કઢી ખીચડી અને મિક્સ વેજનું શાક બહુ મસ્ત ટેસ્ટી છે. અને અમારા દક્ષુભાઈ ખાય છે, જેનીશભાઈ નથી ખાતા. ગાઈસ, અમે જમી લીધું છે, હવે અમે અહીંયાથી સીધા ઘરે જઈશું. હવે ચૈતન્ય મહાપ્રભુને બાય બાય કહી દો. આ ગાંડો સુતા સુતા ચંપલ પહેરે છે.
तो गाइस, आज का व्लॉग पसंद आया है तो लाइक करना, चैनल को सब्सक्राइब करना और बेल आइकन दबा के बाय बाय। नहीं रुको, हमारी घर की डोरमैन को बजा देना।